બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે ભાદરવી પૂનમનો ભવ્યાતિ ભવ્ય મેળો અંતિમ તબક્કામાં પહોંચ્યો છે. પાંચ દિવસમાં ચોવીસ લાખ શ્રદ્ધાળુએ મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવીને ધન્યતા અનુભવી છે. આ ઉપરાંત આ દિવસમાં કુલ સાડા ત્રણ કરોડથી વધુનું દાન મળ્યું છે. જોઈએ વિશેષ અહેવાલ જતા જતા.
ભાદરવી પૂનમનો ભવ્યાતિ ભવ્ય મેળો હવે અંતિમ તબક્કામાં પહોંચી ગયો છે. સોમવાર અને પૂનમના દિવસે મેળાની પૂર્ણાહુતિ થશે. મંગળવારે શરૂ થયેલા ભાદરવી મહામેળાના પાંચમા દિવસે અંબાજી ધામ નજીકના માર્ગો ઉપર શ્રદ્ધાનું જાણે કે ઘોડાપુર જોવા મળ્યું હતું. સમગ્ર આરાસુર ધામ અંબાજીમય બની ગયું હતું. ઢોલ, પતાકાઓ, અબીલ ગુલાલની છોડો અને કુમકુમ થાપાથી વાતાવરણ ભક્તિસભર જોવા મળ્યું. મેળાની અંતિમ પળોમાં શનિવારે ચિક્કાર ભીડ જોવા મળી. ભાદરવાના ધોમ ધકતા તડકામાં પણ શ્રદ્ધાળુઓની ભક્તિમાં જરા પણ ઓટ આવી ન હતી. ગુજરાતના ગામડે ગામડેથી નીકળેલા માઈ ભક્તો અંબાજીની નજીક પહોંચી ગયા છે, જેઓ પૂનમના દિવસે મા અંબાના ચરણોમાં શીશ નમાવીને ધન્યતા પ્રાપ્ત કરશે. મા અંબાના દર્શનાર્થે જતા માઈ ભક્તોની સેવા માટે પાલનપુર, ધાનિયાળા, ગોળા, વાસણ, ધાણધા, જલોત્રા, મોટાસડા, દાંતા સહિત નાના મોટા ગામડાઓમાં પણ અસંખ્ય સેવા કેમ્પ રાખવામાં આવ્યા છે. ત્યારે આ વખતની ભાદરવી પૂનમનો મેળો ભવ્યાતિ ભવ્ય મેળો બની ગયો છે. મા અંબાના દર્શને જવા માટે છેલ્લી ઘડીએ પણ લોકોની એટલી જ આવક થઈ રહી છે, જે મા પ્રત્યે ભક્તોની અપાર ભક્તિ દર્શાવે છે. Bureau report, G S T V.